નમસ્કાર મિત્રો, તાજેતરમાં આઈપીએલ બે હજાર છવ્વીસ માટે મિની ઓક્શનનું આયોજન કરવામાં આવેલું હતું. આનું આયોજન યુએઈના અબુધાબી શહેરમાં કરવામાં આવ્યું હતું. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે માહિતી મેળવીએ. બીસીસીઆઈ દ્વારા દેશની બે ફ્રેન્ચાઇઝીસ લીગ એટલે કે ઇન્ડિયન પ્રીમિયર લીગ અને વિમેન્સ પ્રીમિયમ લીગ માટે આનું આયોજન કરવામાં આવે છે. હવે સૌથી પહેલાં આપણે માહિતી મેળવશું આમાં કયા ખેલાડીઓને રિટેન થયા તેના વિશે. મિત્રો, દસ ટીમોએ કુલ એકસો તોતેર ખેલાડીઓને રિટેન કર્યા, જેમાંથી પિસ્તાલીસ વિદેશી છે. દસ ટીમોમાં બસો પચાસ ખેલાડીઓનો સામેલ થઈ શકે છે, જેમાંથી એંસી વિદેશી હોવા જોઈએ. એટલે કે હરાજીમાં ખાલી જગ્યાઓ તો સિત્તોતેર છે, પરંતુ તેમાંથી પચીસ સ્લોટ વિદેશી ખેલાડીઓ માટે અને બાવન ભારતીય ખેલાડીઓમાં વેચાઈ શકશે. મિત્રો, અમુક જગ્યાઓ હોય કે કેટલા જગ્યાઓમાં વિદેશી ખેલાડીઓને લેવા અને કેટલા જગ્યાઓમાં ભારતીય ખેલાડીઓનો સમાવેશ કરવો. હવે આપણે માહિતી મેળવીએ તો આઈપીએલ મિની ઓક્શન મંગળવારે આબુધાબી શહેરમાં યોજાયું હતું. બે હજાર છવ્વીસની સિઝન માટે આ ઓક્શનમાં કુલ એકસો ને છપ્પન ખેલાડીઓ પર બોલી લાગેલી હતી. દસ ટીમે મળીને કુલ બસો પંદર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રૂપિયા ખર્ચી અને સિત્તોતેર ખેલાડીઓને ખરીદ્યા. આમાં ઓગણત્રીસ વિદેશી હતા અને અડતાલીસ ભારતીય ખેલાડીઓનો સમાવેશ થાય છે. સૌથી મોંઘા અને સૌથી સસ્તા ખેલાડીની જો આપણે વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાના ઓલરાઉન્ડર કેમરૂન ગ્રીન આઈપીએલ ઇતિહાસનો સૌથી મોટો વિદેશી ખેલાડી બન્યો. આની પહેલાં આપણે જાણીએ છીએ કે મિચેલ સ્ટાર્ક જે સૌથી મોંઘો આઈપીએલનો વિદેશી ખેલાડી હતો, એના કરતાં પણ આની કિંમત વધુ બોલાઈ હતી. તેને કેકેઆર દ્વારા ખરીદવામાં આવ્યો, જેની કુલ કિંમત પચીસ પોઈન્ટ વીસ કરોડ રૂપિયા હતી. ગ્રીને પોતાના જ દેશના ખેલાડી મિચેલ સ્ટાર્કનો રેકોર્ડ તોડ્યો. તેને બે હજાર ચોવીસમાં કેકેઆરે ચોવીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયામાં ખરીદ્યો હતો. આ બંને ઓસ્ટ્રેલિયન ક્રિકેટ ખેલાડીઓ છે. આઈપીએલ ઇતિહાસના સૌથી મોંઘા ખેલાડીઓની લિસ્ટમાં રિષભ પંત, જેને સત્યાવીસ કરોડ રૂપિયામાં પહેલા સ્થાને અને શ્રેયસ અય્યર છવ્વીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયામાં બીજા નંબર પર છે. અત્યાર સુધીના ઇતિહાસની વાત કરીએ તો ભારતીય ખેલાડીઓ કેકેઆરે ભલે કેમરૂન ગ્રીનને પચીસ પોઈન્ટ વીસ કરોડ રૂપિયામાં ખરીદ્યો, પણ તેને અઢાર કરોડ રૂપિયા જ મળશે. મિત્રો, આ એક નિયમ કરેલો છે કે વિદેશી ખેલાડીઓને વધારેમાં વધારે અઢાર કરોડ રૂપિયા આપી શકાય. ઉપરના જે રૂપિયા છે સાત પોઈન્ટ વીસ કરોડ રૂપિયા એ બીસીસીઆઈના વેલફેર ફંડમાં જમા કરવામાં આવશે. આઈપીએલ ઇતિહાસના ટોપ થ્રી સૌથી મોંઘા વિદેશી ખેલાડીઓની મિત્રો વાત કરવામાં આવે તો કેમરૂન ગ્રીન ઓસ્ટ્રેલિયાનો ખેલાડી, જેની મિની ઓક્શનમાં કિંમત પચીસ પોઈન્ટ વીસ કરોડ રૂપિયા હતી, જેને કોલકાતા નાઇટ રાઇડર એટલે કે કેકેઆર દ્વારા ખરીદવામાં આવ્યો. મિચેલ સ્ટાર્કની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયન ખેલાડી, જેમની કિંમત ચોવીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા કેકેઆર દ્વારા બે હજાર ચોવીસમાં ખરીદવામાં આવેલો હતો. અને ઓસ્ટ્રેલિયાનો ત્રીજો ખેલાડી પેટ કમિન્સ, જે વીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા દ્વારા સનરાઇઝર્સ હૈદરાબાદે બે હજાર ચોવીસમાં ખરીદેલો હતો.
હવે ભારતીય ખેલાડીઓની વાત કરીએ, અહીંયા આગળ નવા કેટલાક ખેલાડીઓ છે, પ્રશાંત અને કાર્તિક. આ ઓક્શનમાં યુવા ભારતીય ખેલાડીઓ પર પણ ટીમે ખૂબ વિશ્વાસ વ્યક્ત કર્યો. વીસ વર્ષના પ્રશાંત વીર અને ઓગણીસ વર્ષના કાર્તિક શર્મા બંને ચૌદ પોઈન્ટ વીસ કરોડ રૂપિયામાં ખરીદવામાં આવ્યા અને બંનેને સીએસકે એટલે કે ચેન્નઈ સુપર કિંગ્સે ત્રીસ લાખ રૂપિયાની બેઝ પ્રાઇસ કરતાં લગભગ સુડતાલીસ ગણી વધુ કિંમત આપી. એટલે એમની પ્રાઇસ ત્રીસ લાખથી શરૂ કરવામાં આવી અને વધુ ત્રીસ લાખની સુડતાલીસ ગણી એટલે કે ચૌદ પોઈન્ટ વીસ કરોડ રૂપિયામાં બંનેને ખરીદવામાં આવ્યા. આઈપીએલ મિની ઓક્શન બે હજાર છવ્વીસની વાત કરીએ અને એમાં પાંચ સૌથી મોંઘા ખેલાડીઓની વાત કરીએ, જે દેશના હોય કે પછી વિદેશી હોય, તો તેમાં સૌથી પહેલાં આવશે કેમરૂન ગ્રીન, ઓસ્ટ્રેલિયન ખેલાડી, જેમને પચીસ પોઈન્ટ વીસ કરોડ રૂપિયામાં કેકેઆર દ્વારા ખરીદવામાં આવ્યો. પથિરાના, શ્રીલંકાનો ખેલાડી, અઢાર કરોડ રૂપિયામાં કેકેઆર દ્વારા ખરીદવામાં આવ્યો. કાર્તિક શર્મા, ઇન્ડિયાનો ખેલાડી, ચૌદ પોઈન્ટ વીસ કરોડ રૂપિયામાં ચેન્નઈ સુપર કિંગ દ્વારા ખરીદવામાં આવ્યો. પ્રશાંત વીર, ઇન્ડિયાનો ખેલાડી, ચૌદ પોઈન્ટ વીસ કરોડ સીએસકે અને લિયામ લિવિંગસ્ટન, ઇંગ્લેન્ડનો ખેલાડી, તેર કરોડ રૂપિયામાં સનરાઇઝર્સ હૈદરાબાદ દ્વારા ખરીદવામાં આવ્યો. મિત્રો, આગળ માહિતી મેળવીએ. આજે આઈપીએલ બે હજાર છવ્વીસનું ઓક્શન થયું અબુધાબીમાં, એના પછી હવે આઈપીએલ ક્યારે શરૂઆત થશે તેના વિશે. તો આઈપીએલની ઓગણીસમી સિઝન માર્ચના ત્રીજા સપ્તાહથી શરૂ થઈ શકે છે. ટુર્નામેન્ટની તારીખો હાલમાં ફાઇનલ થઈ નથી, પરંતુ તે માર્ચથી મે મહિનાની વચ્ચે રમાશે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવી તાજેતરની અંદર જ આઈપીએલની ટીમોમાં મિની ઓક્શન કરવામાં આવ્યું હતું અને કેટલાક ખેલાડીઓ રિટેન થયા તો કેટલાક બદલી થઈ અને અલગ ખેલાડીઓને ખરીદવામાં આવ્યા તેના વિશે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.